હેલો ગાય, ગુડ મોર્નિંગ ને જય માતાજી. આપના આજના વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં આવતા રહીએ છીએ વાડીએ કપાસિયા સોંપવાના ચોથી વખત. ત્રણ વખત તો સોંપ્યા, પણ હજુ એક વખત ઉગ્યા નથી. હવે ચોથી વખત સોંપી છે. જો આ બાજુ સોંપવાના છે, એ જો ઉગતા જ નથી. તો આપણે જવાનું સોંપા કપાસિયા સોંપવા. તો અહીંયા બે ઉગ્યા, પછી નથી ઉગ્યા. બહુ ખાલા પડી ગયા છે, ઉગતા નથી. તો ક્યાંક ક્યાંક જ ઉગ્યો છે, નકર ક્યાંય કપાસ નથી ઉગ્યો. ઓલે પણ એ સોંપે છે.
કે હટકા રેવાય દો, અંગૂઠે જ મૂકો.
છે.
ઈ પહેલી વાર ઉગ્યા હોય ઈ છે.
તો આપણે અહીંયા ગંગા નદી છે, એ તમને દેખાડું. જુઓ, આ ગંગા નદી છે અમારા ગામની. ઠેઠ સામે સુધી ભર્યું છે અને આમ સામે સુધી ટીટોળી જાય છે. તો કપાસિયા સોંપી દીધા છે. હવે રીંગણીમાં ખાતર નાખવાનું છે, એટલે રીંગણી ભરે છે દાદા. જોવું પોરો નહીં, ઘેરેથી દાંતડિયું લેતો આવું. તો આપણે ઘેરે જવાનું છે. જો મકઈ પર પાણી લાગે છે મકઈમાં બહુ, પવન એ બહુ નીકળ્યો છે. અને હવે આપણે જવાનું ઘેરે દાંતડી લેવા. રીંગણી ફરતે ખાડો કરવાનો, પછી ખાતર નાખવાનું આપણે એમાં. મકઈ જોવો તમે, મકઈ બળ જવી છે, પાણી બહુ ભરાણું એમાં. પછી આપણે જવાનું છે ઘરે. જો વાંચ્યું છે, લોક ખોલી નાખવી.
Tecnologia. Tecnologia. Tecnologia.
પછી આપણે ગંગા નદી પાર કરવાની છે.
પછી ઘરે પહોંચી ગયા છીએ. આ આપણા મેલડીમાં દર્શન કરી લીજો બધાને.
ભાઈ, અને કદાચ વીજળીના કડાકા ખોડે જો ઉતરી ન જાય, ધરતી ફાડી.
જય મેલડીમાં બધાને. જો તો આપણે દાદડી ધડીને એટલે જો સોરિયા લઈ લીધા. આ આપણું ટ્રેક્ટર છે નાનું, અને ઓલું એનું હાચીડું છે. ભાડે ભાડે આવવાનું હોય તો કમેન્ટ કરી દેજો, આપણે ભાડે હોતન આવશું. તો હવે આપણે જવાનું છે પાછું ખેતર. તો સોરિયા લઈ લીધા છે, પાછા વાડીએ આવી ગયા છીએ સોરિયા લઈને. અને પાછી સામે રીંગું કરવાની છે, રીંગણી ફરતે, પછી એમાં ખાતર નાખી દેવી. તો આપણે ચડી ગયા છીએ જામડા ઉપર, ફેરવવાના છે. આમ જો એટલે સમા સડી, આમ જો ચાથી ને ચા ઠેઠ ચડી ગઈ.
ન સડા કોઈ.
ડબ્બા ને ડબ્બા થઈ ગયા છે.
હમ ઉડાય ખાઈ જલા તો.
ઘરે જવાનું છે, ઘરે પહોંચી જશે. જૂના કેટલા ઘડે છે?
બાર વાગી ગયા છે, રોટલા ઘડવા જ પડે ને.
હા, બાર વાગી ગયા છે, બપોરના બાર વાગી ગયા છે.